હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં દરેક વ્યક્તિનું સ્વાગત છે. મારું નામ છે Vanabhai. રામદેવ પીરના મંદિરના નવા નિર્માણ માટેનો મિત્રો લકી ડ્રો આવી ગયો છે માર્કેટની અંદર. મૂળી સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આ મિત્રો ડ્રો થવાનો છે. આ ડ્રોની તારીખ છે મિત્રો દસ આઠ બે હજાર પચીસ, બરાબર? એટલે કોઈપણ વ્યક્તિને મિત્રો કૂપન લેવાની ઈચ્છા હોય તો સ્ક્રીન પર નંબરો જે દેખાઈ રહ્યા તેના પર વોટ્સઅપ કરી નાખવાનું, નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખીને મોકલાવી દેવાનો, બરાબર છે? આની અંદર મિત્રો બસો નવ્વાણું કૂપન પ્રાઇસ છે, ચારસો ને ચુમ્માલીસ મિત્રો રાખેલા છે ઇનામ રાખેલા છે. ફર્સ્ટ ઇનામ છે ત્રણ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા. ટ્રેક્ટર પણ રાખેલું છે મિત્રો, સાથે બાઇક રાખેલું છે, ઇલેક્ટ્રોનિક્સ એક્ટિવા, ઘર વપરાશની ચીજ વસ્તુઓ, એમ કરીને કુલ ચારસો ને ચુમ્માલીસ ઇનામ પૂર્ણ કરેલ છે, બરાબર? એટલે ટૂંક જ દિવસની અંદર, હવે ઘણા બધા દિવસો મિત્રો રહ્યા નથી. જે પણ વ્યક્તિને કૂપનો લેવાની ઈચ્છા હોય તો સ્ક્રીન પર નંબરો દેખાઈ રહ્યા છે, જેના પર મિત્રો તમારે વોટ્સએપની અંદર કરવાનું રહેશે, નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખીને મોકલવાનો રહેશે, બરાબર છે? આ વાતનું ધ્યાન રાખવાનું. આટલું તમારે વોટ્સએપ કરવાનું, તમને ઓનલાઈન ટોકન મળી જશે. તમારા દ્વારા જે પણ ઓનલાઈન ટોકન તમે લેશો તે તમામ ટોકનો છે મિત્રો તે આપણે ડ્રોની અંદર મૂકવાના છે અને ફાઇનલ ડ્રોની અંદર જવાના છે, બરાબર? ફરીથી તમને કહી દઉં આ ડ્રો કઈ જગ્યાએ થવાનો છે, તો મૂળી સુરેન્દ્રનગરની અંદર, બરાબર છે? આ ડ્રોની અંદર કૂપન પ્રાઇસ છે બસો નવ્વાણું રૂપિયા, ચારસો ચુમ્માલીસ ઇનામ રાખેલા છે. દસ આઠ બે હજાર પચીસના દિવસે મિત્રો આ ડ્રો ખુલવાનો છે, બરાબર છે? અને રામદેવ પીરના મંદિરના નિર્માણ માટેનો મિત્રો આ ડ્રો એમણે રાખેલો છે, બરાબર છે? વાત રહી મિત્રો નસીબની, તો નસીબ મિત્રો એક એવી વસ્તુ મોટી છે કે ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ અમે નસીબને માનતા નથી, બરાબર છે? પણ તમને સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકોને ખ્યાલ હશે કે નસીબ શું એ છે. નસીબ મિત્રો છે કે મોટામાં મોટી વસ્તુ છે. નસીબનું તમે કોઈ પણ વ્યક્તિને ખ્યાલ નથી હોતો કે ક્યારે તમારું નસીબ ખુલી શકે છે, બરાબર છે? ધારો કે તમને એક સાદું સિમ્પલ ઉદાહરણ આપો કે એક ડોલી ચાવાળો હતો, તમને ખબર છે કે ઇન્સ્ટાગ્રામની અંદર, સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી જગ્યાએ એના રીલો, વિડીયા આવેલા છે, બરાબર? એ મિત્રો પાંચ રૂપિયાની ચા વેચતો હતો અને ચા વેચતા વેચતા અત્યારે એ દુબઈની અંદર મોટી મોટી કંપનીઓ છે એ વ્યક્તિને પ્રમોશન કરાવી રહી છે, એટલે કે એ વ્યક્તિને ત્યાં બોલાવી રહી છે. અને હવે એ ચા વેચવાનું પણ બંધ કરી દીધું છે. ત્યાંની લાખો કરોડો રૂપિયા કમાઈ રહ્યો છે. કેમ કમાઈ રહ્યો છે તેનું કારણ એ છે મિત્રો કે એ વ્યક્તિ એક સામાન્ય ચાવાળો હતો અને પાંચ રૂપિયાની ચા વેચી ત્યારે તેને ખુદને ખ્યાલ નહોતો કે એક પાંચ રૂપિયાની ચા વેચવાથી આટલું બધું મોટું આપણે કરી શકશું. અને ત્યારે મિત્રો એણે એવા વ્યક્તિને ચા પાવી કે એ વ્યક્તિ દુનિયાની અંદર ફેમસ વ્યક્તિ હતો અને તેની સેલ્ફી મિત્રો બધી જગ્યાએ વાયરલ થઈ અને અત્યારે મિત્રો દુબઈની અંદર મોટી મોટી કંપનીઓ એ વ્યક્તિ પાસે પ્રમોશન કરાવી રહી છે. ચા બિલકુલ વેચતો નથી, લાખો કરોડો રૂપિયા મિત્રો તે વ્યક્તિ કમાઈ રહ્યો છે. સાથે મિત્રો મર્સિડીઝ ગાડી અને મોટી મોટી ગાડીની અંદર ફરી રહ્યો છે. લોકો તેને ફ્લાઇટની અંદર ટિકટો આપી અને એને મિત્રો લઈ જતા હોય છે. કહેવાનો મતલબ મિત્રો શું છે કે નસીબ એક મોટા મોટી વસ્તુ છે. તમે કઈ જગ્યાએ ઊભા છો, કેવા વ્યક્તિ છો તે મહત્ત્વનું નથી. મહત્ત્વનું હોય ને મિત્રો તે તમારા નસીબ છે. તમારા નસીબની અંદર જો મિત્રો મોટી વસ્તુ લખાયેલી છે તો તમને ઓટોમેટિક મળવી જરૂરી છે, પણ તેના માટે તમારે ઘણું બધું શું કામ કરવું જરૂરી છે.
તો જરૂરી મિત્રો એ છે કે ધારો કે તમે હાલમાં મિત્રો લકી ડ્રો ચાલી રહ્યા છે, બરાબર, રામદેવ પીરના, તો રામદેવ પીરના મંદિર માટેનો જે આ લકી ડ્રો છે બસો નવ્વાણું રૂપિયા માત્ર ભરી એક જ વખત ભરવાના છે અને તેની અંદર મિત્રો લાખોના ઇનામો તમે મેળવી શકો છો, બરાબર. દરેક વ્યક્તિઓને ખબર છે કે બસો ને નવ્વાણું રૂપિયા ભરી અને ચારસો ચુમ્માળીસ ઇનામ રાખેલા છે. તમારા નસીબની અંદર મિત્રો લખેલું હશે તો તમને મોટો પણ ઇનામ લાગી શકે છે. અને કહેવાનો મતલબ મિત્રો એ છે કે નસીબ એક મોટામાં મોટી વસ્તુ છે. જો તમે તમારા નસીબને અજમાવવા માગતા હો તો મિત્રો નામ, ગામ, તાલુકો, મોબાઈલ નંબર લખી વોટ્સએપ કરી નાખવાનો, બરાબર છે. સ્ક્રીન પર નંબરો દેખાઈ રહ્યા, નંબરો મારા છે, બરાબર છે. તમે કોઈ પણ પ્રકારનું ઓનલાઈન ટોકન લેશો, તમામ ટોકનો છે મિત્રો ડ્રોની અંદર ફરજિયાત જવાના છે. ઘણા બધા લોકો વિચારતા હોય છે કે મારા ટોકન લેવું કે ન લેવું. મિત્રો અત્યારે એક સમય એવો હતો કે બનાસકાંઠા જિલ્લાની અંદર ડ્રોનો રાફડો ફાટી નીકળ્યો હતો, ત્યારે બનાસકાંઠા જિલ્લાની અંદર મિત્રો લોકો ટોકનો ખૂબ જ લઈ રહ્યા હતા, પણ ત્યારે તેના પછી મિત્રો ડ્રો નથી થયા. તમને દરેક વ્યક્તિને ખબર છે કે ડ્રો બંધ થઈ ગયા હતા. પણ અત્યારે મિત્રો જે મૂળી સુરેન્દ્રનગર છે એવી જગ્યાએ મિત્રો ડ્રો થઈ રહ્યા છે, તો તમે કૂપનો લેશો તો તેની અંદર મોટો ફાયદો એ છે કે તમને મોટું ઇનામ લાગવાના ચાન્સ છે. વધુ કૂપનો લેશો તો પણ ઇનામ લાગવાના ચાન્સ વધુ રહેલા છે, બરાબર છે. એટલે બને ત્યાં સુધી એક વ્યક્તિ વધુ કૂપનો લેવાનો આગ્રહ રાખો. અને સાથે મિત્રો એ છે કે ત્યાં ડ્રો ફાઇનલ થઈ રહ્યા છે. તમને દરેક વ્યક્તિને ખ્યાલ છે કે ત્યારે તમે યુટ્યુબના માધ્યમથી ડ્રો લાઈવ આવતા હોય છે, તમે ઘણા બધા નિહાળી શકો છો, બરાબર છે. તમે સર્ચ કરશો યુટ્યુબની અંદર પણ બધી જગ્યાએ આવતા હોય છે. કૂપનની અંદર પણ મિત્રો લખેલું હોય છે કે આ યુટ્યુબ ઉપર ડ્રો આવવાનો છે, બરાબર. એટલે જે પણ વ્યક્તિને મિત્રો કૂપનો લેવાની બાકી રહી ગઈ હોય તો ટૂંક જ દિવસો રહ્યા છે, ટોકન લિમિટેડ છે, એટલે તાત્કાલિક ધોરણે મિત્રો મેળવી લેવા. અને એવું મિત્રો ન વિચારવું કે આપણે ઇનામ લાગશે કે ન લાગે. ઘણા બધા લોકો છે નબળા વિચારો ધરાવતા હોય છે, નબળા વિચારોથી કોઈ દિવસ આગળ ન વધાય. જિંદગીમાં આગળ આવવું હોય તો તેના માટે મિત્રો તમારા વિચારો છે ને હંમેશા ઊંચા રાખવા જોઈએ. જેટલા વિચારો તમે ઊંચા રાખશો તે મિત્રો તમને છે ને ઊંચી રાહ ઉપર, એટલે કે તમારો ગ્રાફ છે એ હંમેશા ઊંચો રહેશે. તમારો ગ્રાફ નીચો લાવવા માટે ઘણા બધા લોકો અલગ અલગ પ્રયત્નો કરતા હોય છે, પણ એના ઉપર મિત્રો કોઈ દિવસ ધ્યાન આપવું ન જોઈએ. એટલે જે પણ વ્યક્તિને કૂપનો લેવાની બાકી હોય તાત્કાલિક ધોરણે મિત્રો કૂપનો મેળવી લેવી અને ટોકન મિત્રો મેળવી લીધો. ગણતરીના ટોક દિવસો રહ્યા છે અને ટોકનો પણ લિમિટેડ છે. પછી મિત્રો ટોકન મળવા ઘણા મુશ્કેલ છે, એટલે જે પણ વ્યક્તિને બાકી હોય તાત્કાલિક મેળવી લો. નો બસો નવ્વાણું એક નોર્મલ ચાર્જ, નોર્મલ એક છે બસો નવ્વાણું રૂપિયા, બરાબર છે. અને બસો નવ્વાણું ટોકન મેળવી અને તમારા નસીબમાં તમને શું ખ્યાલ કે ત્રણ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ રૂપિયા લખેલા છે, કોના ભાગે જવાના છે. તો મિત્રો એના માટે તમે તમારા નસીબને અજમાવી લો. અને નસીબ છે ને એ એ સૌથી સૌથી બેસ્ટમાં બેસ્ટ વસ્તુ હોય ને તો મિત્રો નસીબ છે. ઘણા બધા લોકો નસીબને નથી માનતા, પણ નસીબ છે ને એ જ મિત્રો દરેકને તારતું હશે કે આગળ લઈ જતું હશે. તો મિત્રો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને નવા હો તો સબસ્ક્રાઈબ કરી દો, આ વિડીયો મિત્રો વધુ ને વધુ શેર કરી દો, બરાબર છે. અને આજના વિડીયોમાં આટલું. ફરી મળશું નવા વિડીયોની અંદર નવી માહિતી લઈને. જય ગૌ માતા, જય ગોપાલ.